જય શ્રી કૃષ્ણ. ગોવિંદ નામ લે ફેર પ્રાણ મારા નીકરે, એવું તું કરજે પ્રભુ જબ પ્રાણ મારા નીકરે. ગોવિંદ નામ લઉં ફેર પ્રાણ મારા નીકરે, એવું પ્રભુ કરજે જબ પ્રાણ મારા નીકરે. ગંગાજીના ઘાટ પર હો કે જમનાજીના ઘાટ પર હો, મારી નજીક હો જબ પ્રાણ મારા નીકરે. મારી નજીક હો જબ પ્રાણ મારા નીકરે. ગોવિંદ નામ લવ ફરવા પ્રાણ મારા નીકરે, એવું પ્રભુ કરજે જબ પ્રાણ મારા નીકરે. વનરાવનમાં હો મારા મુખમાં તુલસી દલ હો, વિષ્ણુ ચરણ જલ હો જબ પ્રાણ મારા નીકરે. વનરાવનમાં હો મારા મુખમાં તુલસી દલ હો, વિષ્ણુ ચરણ જળ હો જબ પ્રાણ મારા નીકરે. ગોવિંદ નામ લવ પર પ્રાણ મારા નીકરે, એવું પ્રભુ કરજે જબ પ્રાણ મારા નીકરે. સન્મુખ સામે હો બંસીના સ્વરો, સન્મુખ સામે હો બંસીના સ્વર હો, એવા દર્શન આપજે જબ પ્રાણ મારા નીકળે. એવા દર્શન આપજે જબ પ્રાણ મારા નીકળે. ગોવિંદ નામ લો પ્યાર પ્રાણ નીકળે, એવું પ્રભુ આપજે જબ પ્રાણ મારા નીકળે. શિર પર મુંગટ હો મુખ પર લટ હો, શિર પર મુંગટ હો મુખ પર લટ હો, એવું હું ધ્યાન ધરું જબ પ્રાણ મારા નીકળે. એવું હું ધ્યાન ધરું જબ પ્રાણ મારા નીકળે. ગોવિંદનું નામ લો પ્રાણ મારા નીકળે, એવું પ્રભુ આપજે જબ પ્રાણ મારા નીકળે. જબ કંઠમાં પ્રાણ આવે કોઈ રોગ ન સતાવે, જબ કંઠ પર પ્રાણ આવે કોઈ રોગ ન સતાવે, યમના દર્શન નો થાય જબ પ્રાણ મારા નીકળે. યમના દર્શન નો થાય જબ પ્રાણ મારા નીકળે. ગોવિંદ નામ લાવ ફેર પ્રાણ મારા નીકળે, એવું પ્રભુ કરજે જબ પ્રાણ મારા નીકળે.
મેરા પ્રાણ નીકળે સુખમાં, તેરા નામ નીકળે મુખમાં. મેરા પ્રાણ નીકળે સુખમાં, તેરા નામ નીકળે સુખમાં મુખમાં. બસી જાઓ ઘોર દુઃખમાં જબ પ્રાણ નીકળે. બસી જાઓ ઘોર દુઃખમાં જબ પ્રાણ મારા નીકળે. ગોવિંદ નામ લઉં ફિર પ્રાણ મારા નીકળે. એવું પ્રભુ કરજે જબ પ્રાણ મારા નીકળે. इस वक्त जल्दी आजे, नहीं श्याम भूल जाना. इस वक्त जल्दी आना, नहीं श्याम भूल जाना. બંસરી બજાના જબ પ્રાણ મારા નીકળે. બંસી બજાના જબ પ્રાણ મારા નીકળે. ગોવિંદ નામ લવ ફિર પ્રાણ મારા નીકળે. એવું પ્રભુ મગાગુ જબ પ્રાણ મારા નીકળે. એવી અરજ છે, માનો તો ફરજ છે, કુજ આપણી ફરજ છે જબ પ્રાણ મારા નીકળે. એવી અરજ છે, તારી ફરજ છે, એવી પ્રભુ અરજી જબ પ્રાણ મારા નીકળે. ગોવિંદ નામ લવ પરમાં પ્રાણ નીકળે. એવું પ્રભુ આપજી જબ પ્રાણ મારા નીકળે. દાસની અરજી પ્રભુ સ્વીકારો, આગે તમારી મરજી પ્રભ પ્રાણ મારા નીકળે. દાસની અરજી પ્રભુ તમારી મરજી, આગે તમારી મરજી જબ પ્રાણ મારા નીકળે. ગોવિંદ નામ લો ફેર પ્રાણ મારા નીકળે. એવું પ્રભુ આપજી જબ પ્રાણ મારા નીકળે. જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પ્રાણ જાતા હોય ત્યારે સર્વ જીવને પ્રાર્થના, પ્રભુને પ્રાર્થના કરવાનું ગીત.